નમસ્તે, હું ડૉક્ટર પિયુષ વૈદ્ય કેજલ લાઈફ ઇન હોસ્પિટલમાં વિઝિટિંગ ઓર્થોપેડિક સર્જન તરીકે ફરજ બજાવું છું. કેજલ લાઈફ ઇન હોસ્પિટલમાં દરેક પ્રકારના ફ્રેક્ચરની સારવાર કન્ઝર્વેટિવ એટલે કે પ્લાસ્ટર અથવા સ્લેબ અને ઓપરેટિવ એટલે કે પ્લેટ, સ્ક્રૂ, નેલ જે હોય તે બધાથી અમે કરીએ છીએ. નાના બાળકોમાં થતા ફ્રેક્ચર, જેમ નાના બાળકો પડી જાય તો એ બધાની સારવાર પણ કેજલ હોસ્પિટલમાં અમે કરીએ છીએ. જુવાનિયાઓમાં જે ભાઈ બાઇકનો એક્સિડન્ટ થાય, કારનો એક્સિડન્ટ થાય, રોડ સાઈડ એક્સિડન્ટ થાય, તો એ બધા કેસીસ પણ બહુ સારી રીતે કેજલ હોસ્પિટલમાં અમે સંભાળી લઈએ છીએ. ઘરડા માણસો જે ઘરે પડી જાય, સ્લીપ થઈ જાય, ચોમાસામાં સ્લીપ થઈ જાય, થાપાના ફ્રેક્ચર, ઘૂંટણના ફ્રેક્ચર, ખભાના ફ્રેક્ચર, એ બધી સર્જરી અમે કેજલ હોસ્પિટલમાં કરીએ છીએ. કેજલ હોસ્પિટલમાં પેઇડ સારવાર પણ થાય છે, કેશલેસ સારવાર પણ થાય છે અને પીએમજે એટલે આયુષ્માન કાર્ડમાં થતી બધી જ સર્જરી અમે કરીએ છીએ. એમાં ફ્રેક્ચર પણ આવી જાય છે, ઘૂંટણ અને થાપાના રિપ્લેસમેન્ટ પણ આવી જાય છે, આર્થ્રોસ્કોપિક સર્જરી પણ આવી જાય છે અને સ્પાઇન સર્જરી પણ આવી જાય છે. વાહન અકસ્માત યોજનામાં દરેક પ્રકારના ફ્રેક્ચરની સારવાર ટોટલ ફ્રી છે. આયુષ્માન કાર્ડમાં થતા રિપ્લેસમેન્ટ ફ્રેક્ચરની કોઈ પણ એક્સ્ટ્રા ચાર્જ કેજલ હોસ્પિટલમાં લેવામાં આવતો નથી. અમે એવી એક નક્કી કર્યું છે અને હામ લીધી છે કે જેટલું સારું કામ દર્દીઓ માટે થાય એટલું અમે કરીએ છીએ અને કરતા રહીશું.